ત્યારબાદ એક બીજું યાદ રાખવી ચોમાસાનું. તો ભાઈ માની લો કે બહુ ઝાઝો વરસાદ પડ્યો, પાણી પાણી બધે થઈ ગયું, તો પછી પાણી સાહમાં ભર્યા રહેવાના કારણે કપાસના પાંદડા ખરી જાય. તો શું થયું ચોમાસામાં? શું થયું? વરસાદ પડવાના કારણે શું થયું? પાંદડાઓ ખરી ગયા. તો ખરી શબ્દ ઉપરથી યાદ આવે આપણને. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો ઋતુઓ અને તેના પાકને લગતો એક પ્રશ્ન પૂછાઈ ગયેલો છે પરીક્ષામાં આ વર્ષે જ તે. જો એ પ્રશ્ન પૂછાય તો આપણો એક પણ માર્ક કપાઈ ન જાય તે માટે આપણે આ નાનકડો એવો વીડિયો જોઈએ. ખાસ તો આપણે ઋતુઓ આ રીતના બોલીએ, બરાબર? એક તો શિયાળો, ત્યારબાદ ઉનાળો અને ચોમાસું. આ રીતના આપણે ઋતુઓને લાઈનમાં બોલીએ છીએ. હવે આની માટે એક નાનું એવું સૂત્ર યાદ રાખવાનું છે. હવે સૂત્ર છે પાક યાદ રાખવા માટેનું સૂત્ર રજા ખરી. આપણે કેમ ન કહેતા, આપણે ઘણીવાર બોલતા હોય ને કે રવિવારે તો કે એ તો રજા ખરી હો ભાઈ, પાકી રજા જ હોય એમ. તો રજા ખરી, હવે એને લાઈનમાં ગોઠવવાનું. જો આટલી વસ્તુ યાદ રહી જાય પાક માટે તો રજા ખરી. હવે તમને એમ થાય આમાંથી શું ફલિત થયું? ફલિત કાંઈ નથી થયું. હવે આને આગળ વધારવાનું તો રવિ પાક, જાયદ પાક અને ખરીફ પાક. જોઈ લો, એવો પ્રશ્ન પૂછાણો કે શિયાળામાં કેવો પાક લેવાય, તો હવે તમને ડાયરેક્ટ ખબર પડી ગઈ કે રવિ પાક લેવાય. સૂત્ર એટલું જ છે ખાલી કે રજા ખ રી, રવિ જાયદ ખરીફ. નકર એને એ રીતના યાદ રખાવવું. હવે કદાચ સૂત્ર યાદ ન રહે તો બીજી રીતથી યાદ રખાવવું કે માની લો કે શિયાળો હોય તો શિયાળો એટલે આપણને સૂર્યની સામે બેસવું ગમે. હવે સૂર્યનો સમાનાર્થી શબ્દ છે રવિ. શું છે? રવિ. આ છે સૂર્યનો સમાનાર્થી શબ્દ. તો શિયાળામાં આપણને શું ગમે? સૂર્ય ગમે. તો સૂર્યનું બીજું નામ રવિ છે. તો એ રીતના યાદ રાખીએ કે રવિ પાક છે એ શિયાળામાં લેવાય છે. ત્યારબાદ એક બીજું યાદ રાખવી ચોમાસાનું. તો ભાઈ માની લો કે બહુ ઝાઝો વરસાદ પડ્યો, પાણી પાણી બધે થઈ ગયું, તો પછી પાણી સાહમાં ભર્યા રહેવાના કારણે કપાસના પાંદડા ખરી જાય. તો શું થયું ચોમાસામાં? શું થયું? વરસાદ પડવાના કારણે શું થયું? પાંદડાઓ ખરી ગયા. તો ખરી શબ્દ ઉપરથી યાદ આવે આપણને ખરીફ. અને જે છેલ્લું રહ્યું જાયદ, એ તો એમનામાં હવે આવડી જાય કે ઉનાળામાં જાયદ આવડી જાય ને આ બે આવડ્યા એટલે ત્રીજું એમના મગજમાં બેસી ગયું. તો ભાઈ ત્રણ ઋતુઓ અને તેમાં લેવાતા પાક વિશે આપણે સાવ સરળ શબ્દોમાં માહિતી લીધી. હવે તમારા આની જેવા બીજા CETના વીડિયો જોવો હોય તો અહીંયા પ્લેલિસ્ટ હું તમને આપું છું, બીજા મિત્રોને પણ શેર કરજો. બાકી મજા આવે તો વીડિયો જોજો અને મોકલજો આગળ. મળી નવા વિડીયોમાં. ધન્યવાદ.